વિભાગ C માં પ્રશ્ન 26 શું કહે છે? P of x બરાબર x square plus x plus k. એક અવયવ શું છે? X minus, તો k ની કિંમત શોધો. X minus 1 બરાબર આપણે શું લઈશું? X બરાબર 1. અહીંયા શું આવશે? 1 plus 1 plus k, 1 plus 1 2k. 2 ને અહીંયા લઈ લેશું, માઇનસ થઈ જશે, તો k equal to, ઘણાને કન્ફ્યુઝન થાય, તો તમે અહીંયા સર 2 ને લીધું તો અહીંયા k કેમ લખ્યું? 2 ને અહીંયા હું લઉં છું તો માઇનસ 2 ઇક્વલ ટુ શું થયું? કે. મેં k equal to minus શું લખ્યું અહીંયા? એવું જ હતું. ચાલો, 27 નંબર. હવે બિંદુઓ 5 0, 0 5, 2 5, 5 2, -3 5, 5 -3. આને તમારે આલેખમાં દર્શાવવાનું છે. હવે આલેખ બુક તમે લાવ્યા, એટલે ગ્રાફ બુક તમે લાવ્યા ના હોય તો કાલે આ ડ્રો કરી લાવજો અને એની અંદર ડિફિકલ્ટી આપણે જોઈ લઈશું. તમને પોઈન્ટ પ્લોટિંગ તો આવડે છે ને? ચાલો, મને ખાલી જણાવો, આ કયા અક્ષ પર આવશે કે ચરણમાં આવશે? શામાં આવશે? ચરણમાં આવે ને? તો મને કઈ રીતે ખબર પડી કે આ ચરણમાં નહીં આવે અને અક્ષમાં આવે? હા, વાય અક્ષ 0 છે એટલે આ શામાં આવશે? એક્સ અક્ષ. ઓ એક્સ પર આવશે કે ઓ એક્સ ડેશ પર આવશે? એ કઈ રીતે ખબર પડી કે આ પ્લસ છે? એ રીતે બધા કયા ચરણમાં છે તમે જોઈ લેજો અને પછી કાલે ગ્રાફમાં દર્શાવજો, રાઈટ? હવે આપણે 28મો પ્રશ્ન જોઈશું. 3x plus 4y is equal to 7 ના ત્રણ શૂન્ય શોધો, ત્રણ ઉકેલ શોધો. તો એના માટે સૌથી પહેલા આપણે શું કરવાનું છે? 3x બરાબર 7 માઇનસ અને x બરાબર 7 માઇનસ 4y by 3. ચાલો, અહીંયા x અને અહીંયા શું આવશે? હવે મારે કોની કિંમત પહેલા એઝ્યુમ એટલે કે ધારવી જોઈએ? સૌથી પહેલા તો એક વસ્તુ યાદ રાખવાનું છે, દ્વિચલ સુરેખ સમીકરણ હોય ત્યારે અસંખ્ય ઉકેલ, ઇન્ફાઇનાઇટલી મેની સોલ્યુશન્સ મળે. Linear equation in two variable has infinitely many solutions. દ્વિચલ સુરેખ સમીકરણના કેવા ઉકેલ હોય છે? અનંત ઉકેલ હોય છે. Y ની કિંમત હું 0 લઈ શકું પહેલા?
સેવન અપોન શું આવશે? કારણ કે આ તો ઝીરો થઈ જશે. એક્સ બરાબર શું લઈએ આપણે? વન લઈએ, સોરી, વાય બરાબર શું લઈએ? તો 7 minus 4 into 1 upon 3, 7 minus 4 upon 3, 3 3 gone. તો શું આવશે? ઓકે, તો હવે એક્સ મારે શું લેવું જોઈએ બીજું? -1. શ્યોર? એવું જરૂરી નથી, પણ તમે કહો છો તો લઈ લઈએ. તો શું આવ્યું? આ માઇનસમાં 11 અપોન, ચાલો -1 લેવા તમારી ઈચ્છા નહીં પૂરી થઈ. તમારી ઈચ્છા એવી હતી કે પૂર્ણમાં જવાબ આવે ને, એ નિયમ નથી, સમજી ગયા? એવો કોઈ નિયમ નથી. એ શું છે? ઓકે, તો હવે તમે કોઈ પણ ત્રણ લેવા કીધા તો આપણા ત્રણ આવી ગયા, ચોથું તમારા માટે. મને એક ટેક્સ્ટ બુક આપો, એમાંથી હું તમને બીજા ક્વેશ્ચન અહીંયા બોર્ડ પર લખું છું, તમારે જાતે કરવાના રહેશે. તમારે ચાર ચાર ઉકેલ શોધવાના છે. કેટલા ઉકેલ શોધવાના છે? તો તમારી આ મેથડ પાકી થતી જાય. Clear everyone? તો આપણે કયા કયા શોધીશું? 4x plus 3y બરાબર 12, 2x plus 5y equal to 0 and 3y plus 4 equal to 0. આ તમારે ફાઇન્ડ કરવાના છે. અને યાદ રાખજો, જેની અંદર સી એટલે કોન્સ્ટન્ટ ઝીરો હોય, અચળ પદ ઝીરો હોય, એનો ગ્રાફ હંમેશા ઓરિજિન એટલે કે ઉદ્ગમ બિંદુમાંથી પસાર થાય. એ, બી અને આ સી છે, તો સી શું છે તમારી પાસે? ક્લિયર થયું બધાને? ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન કરીશું 29th. શું કહ્યું છે? એ બી અને સીડી એકબીજાને ઓ બિંદુમાં છેદે છે. કયા બિંદુમાં છેદે છે? ઓ. એઓસી અને એઓડી એનો રેશિયો તમને આપ્યો છે 1:2. તો એઓસી બરાબર 1x, એઓડી બરાબર, એઓસી કેટલા છે? એક્સ. એઓડી કેટલા છે? મારે શું ફાઇન્ડ કરવાનું છે? બીઓડી ફાઇન્ડ કરવાનું છે. બીઓડી એટલે, તો બીઓડી ફાઇન્ડ કરવા માટે મને શું ખબર હોવું જોઈએ? એઓસી. તો એમ કહી શકાય એઓસી પ્લસ એઓડી એનો સરવાળો કેટલો થશે? 100 ને એઓસી ની કિંમત એક્સ આપણે છે એઝ્યુમ કરી, આની શું છે?
એઝ્યુમ એટલે રેશિયો પ્રમાણે લીધી છે. ત્રણ એક્સ બરાબર શું આવશે? એકસો ને એક્સ બરાબર 180ના છેદમાં ત્રણ, એક્સ બરાબર એઓસી કેટલા આવશે? એક્સ બરાબર 60. અને એઓડી કેટલા આવશે? ટુ ઇન્ટુ એક્સ એટલે ટુ ઇન્ટુ 60. તમને એઓડી ફાઇન્ડ નથી કરવાનું, પણ આપણે ફાઇન્ડ કરી લીધું છે. હવે મારે ફાઇન્ડ કરવું છે બીઓડી, તો હું શું લખી શકીશ? એઓસી બરાબર બીઓડી. શા માટે આપણે એવું લખીએ છીએ? વર્ટિકલી ઓપોઝિટ એંગલ, અથવા તો એને શું કહી શકાય? અભિકોણ. મારી પાસે એઓસી નું માપ કેટલું છે? તો બીઓડી નું પણ કેટલું આવશે? મળી ગયું 60 60 30. ચાલો, 30 number, very important question. આકૃતિમાં આપણને આપ્યું છે. આપણે 31 પહેલા કરાવી દઈએ છીએ, ભાઈ 30 કરાવીશું અલગથી, રાઈટ? એને થોડો સ્પેસ જોઈશે મારે. પી ક્યુ આર, અહીં એસ અને શું આવશે? ટી. મારે કન્ડિશન અહીંયા આપવામાં આવી છે, પી ક્યુ આર બરાબર પી આર ક્યુ. આ બંને મને સરખા આપવામાં આવ્યા છે અને એ બરાબર શું ધારી શકું છું? એ. તો આપણે કઈ રીતે લઈશું? PQS plus PQR કેટલા થશે? 180 નંબર. પછી PRT plus PRQ એ પણ કેટલા થશે? 180. એ નંબર. બંનેનો જવાબ શું આવે છે? એકસો ને. તો હું શું કરી શકું છું? બંનેને સરખાવી શકું. PQS plus PQR બરાબર PRT plus PRQ. અને આપણે એ નહીં ધારીને તમને જો એમ પણ આઈડિયા આવે કે પીક્યુઆર અને પીઆરક્યુ કેવા છે, તો પીક્યુઆર અને પીઆરક્યુ આપણે કટ કરી શકીએ. તો શું જવાબ આવી ગયો? પીક્યુએસ બરાબર શું આવશે? આ બે જવાબ તમારા કેવા આવ્યા? સરખા. અને એ તમને અંદર માંગવામાં આવ્યું છે. ક્લિયર થયું બધાને? આ 31 નંબર હતો. હવે 32 નંબર જોઈશું આપણે, જે વિભાગ ડીમાં આવે છે. વિભાગ ડીમાં 32 નંબરમાં પહેલો ક્વેશ્ચન છે, 4x square plus 9y square plus 16z square plus 12xy minus 24yz minus 16xz. આ મારી કિંમત છે. તમને ખબર છે આ કઈ આઈડેન્ટિટી છે? A plus B plus C whole square. તમને બતાવું છું, અહીંયા ધ્યાન આપજો.
A square plus B square plus C square plus એવું આવશે. પક્કું યાદ આવે છે ને બધાને? આપણે શીખ્યા હતા. તો જો આ ક્વેશ્ચન આ સ્વરૂપે છે, આપણા આન્સર આ સ્વરૂપે આવશે. સમજ પડી છે બધાને? તો મારે સૌથી પહેલા આનું વર્ગમૂળ કાઢવાનું રહેશે. 4x નું શું આવશે? 9y નું શું થશે? 16z નું શું થશે? Plus 2 into 2x into 3y plus 2 into minus, એટલે ટુ ઇન્ટુ શું લેશું? 24 વાય ઝેડમાં થ્રી વાય ઇન્ટુ. ક્લિયર થાય છે બધાને? Two into four z into two x. હવે મને એ જણાવો કે સરે તો અહીંયા બધા સ્ટેપમાં પ્લસ લીધું છે, પણ આ બે ટર્મ્સ કેવી છે આપણી? તો એ બે ટર્મ્સ જે માઇનસ છે એમાં કોમન શું દેખાય છે? તો જ્યાં જ્યાં ઝેડ છે એ આપણા માટે શું થઈ જશે? માઇનસ થઈ જશે. એટલે આપણો આન્સર શું આવશે? ટુ એક્સ હોલ, આ તમારો આન્સર. બીજો question most important, 33 number, sir 32માં second number, most important question. 2x square plus y square plus 8z square minus 2 root 2xy plus 4 root 2yz minus 8xz. ઓળખવાનું કઈ રીતે એક્ઝામમાં? પહેલી ત્રણે ત્રણ સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય ને પછી આ રીતે ત્રણ સ્ટેપ આપે એટલે આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ કે આમાં કઈ આઈડેન્ટિટી આવશે. બેનું વર્ગમૂળ નથી નીકળતું તો આપણે એને શું લખીશું? વર્ગમૂળ. વાય માટે શું લખીશું? હવે એટ માટે એટ રૂટ એટમાં લખીશ એટલે ટુ ફોર ઝા એટ, ફોર બહાર આવશે એટલે ટુ રૂટ, તો એટ માટે લખીશું two root two z whole square plus two સાથે ફર્સ્ટ અને સેકન્ડ ટર્મ લેવાનું હોય છે, આપણને ખબર જ છે. પછી ટુ સાથે સેકન્ડ એન્ડ થર્ડ ટર્મ લેવાનું હોય છે, એ પણ આપણને ખબર છે. અને ટુ સાથે થર્ડ અને ફર્સ્ટ ટર્મ લેવાનું હોય છે, રાઈટ? હવે અહીંયા બેમાં શું માઇનસ છે સાઇન, ને આપણે તો કશે માઇનસની સાઇન કરી જ નથી. આ બંનેમાં માઇનસ છે ને બંનેમાં કોમન શું છે? તો જે જે ટર્મમાં એક્સ છે બધાને આપણે શું કરી દઈશું? માઇનસ. એટલે આપણો આન્સર શું આવશે? Minus root two x plus y plus two root two z whole square. 99% આ તમને ક્વેશ્ચન એક્ઝામમાં આવી શકે. અને અહીં એક પ્રશ્ન છે, કે 33મો પ્રશ્ન, એક્સ પ્લસ વાય બરાબર 4, દ્વિચલ સુરેખ સમીકરણ માટે ચાર ભિન્ન ઉકેલ શોધો. તો આપણે શું કરી શકાય? ચાર માઇનસ વાય કર્યું. હવે વાયની અલગ અલગ કિંમત લેવાની છે, 1, 2, 3, 4, અને તમને કોની કિંમત મળી જશે? એક્સની કિંમત મળી જશે. ક્લિયર થયું? હવે તમારે આની અંદર હું રેશિયો પણ આપી દઉં છું, 3:2, પછી 4:5 અને 6:3. એટલે આમાં તમારે રેશિયો ચેન્જ કરીને ત્રણ દાખલા ગણવાના રહેશે. આ તો તમારે એઝ it is, અને આને રિલેટેડ બીજા ક્વેશ્ચનો તમને આપું છું, એ તમે લખી લો. મને એક પ્રેક્ટિસ બુક આપી દો, જેથી હું તમને એમાં એક્સ્ટ્રા ક્વેશ્ચન આપી શકું.